જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે અત્યારે નીકળી ગયા છીએ ખેતર બાજુ. તો આપણે કાલે આવ્યા હતા મામાને ઘરેથી અને આ છે આવડ માતાજીનું મંદિર, જ્યાં થોડા દિવસ પહેલાં જ પ્રોગ્રામ હતો. અને એ આ અસાજી ગામજી ગૌચરા કેડી લાગી કમેન્ટ કરીએ. અને એ આ અસાજે ગામ જો ડેમ હોય, બંધારા ડેમ હટાણે અસા ઈ રસ્તે છે વટાયા. અહીં
बस कर भाई।
પહોંચી ગયા આપણે ખેતરે ને આપણું ખેતર કંઈક આવું લેવલ થઈ ગયું છે, તમે એનું ફિનિશિંગ જોઈ શકો છો. અને આપણે અત્યારે ખેતરે છીએ એકદમ ઓકે. પછી આપણે દસ વાગ્યાનો ચા પીધો અને ચા પીને આપણે નીકળી ગયા પાડોશીના ટ્રેક્ટર રાખવા માટે. એને આપણે આજે પીલવાના છે મગ. તો ચાલો, અને પહોંચી ગયા આપણે ત્યાં ને આપણે હવે મગ પીલતા હતા. તો પેલા મગને ખેતરમાંથી લઈ આવે, પછી આવી રીતના ખાલી કરવાના, પછી એમાં પીલવાના હોય. તો આવી કંઈક પ્રોસેસ હોય મગ પીલવાની. અને પછી આ પાડોશીના ખેતરમાં આવી ગયા ગીદીડા. ગીદીડા એટલે કે બકરા અને ઘેટા બકરા. એ ઘેટાભાઈ, એ ઘેટાભાઈ, એક વાત કહું, તમે આટલું ખાવ ખાવ કાં કરો છો?
હા, બોલ ને. તારા કેટલા છે ભાઈ? હું ગમે એટલું ના ખાઉં, તું તારું કામ કર.
ઓછું ખાતા જજો, જોતા તમારું શરીર તાજો.
હં. જવા દેને ભાઈ, મગજ ખાતો તોયડા આવ્યો ખપ ખપ કરતા.
તો મિત્રો થઈ ગયા બપોરા ને પછી આપણે બપોરે ખાઈને અહીંયા આવી ગયા હતા પાડોશીને ત્યાં ટ્રેક્ટર રાખવા, કારણ કે બપોર વેળાનું આ તપી જાય એટલે નીકળવાનું હેલું પડે મગને. અને ગીદીડા ને ઘેટાભાઈ ને બધા ભાગી ગયા છે ક્યાંક. અને કંઈક આવી રીતના હોય આપણે મગ પીલવાની રીત, તમે જોઈ શકો છો, તમને પણ ક્યાંક કામ આવશે આવી શકે. પછી આપણે પ્રકાશભાઈ નીકળ્યા જેડી લઈને પચા પચા એ પોતે હો. પછી આપણે મેળી આપણે ઘરે આવીને પીધી ચા અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ક્યાંક રખડવા નીકળી ગયા. ચાલો મિત્રો, પછી આપણે આવી ગયા રાજકાકાના ઘરે ને આ એનો બગીચો તમે જોઈ શકો છો. અને અહીંયા ઠંડો ઠંડો પવન આવે છે. પછી આપણે ખાધા મસાલા દાળિયા અને પડી ગઈ હતી સાંજ, તો આપણે દેશી બધું જમવાનું ખાધું. આજે રીંગણાનું શાક છે ઘણા સમયથી અને ચાલો મિત્રો જમી. પછી મિત્રો આપણે આપણે ભૂખ લાગી એ પ્રમાણે જમી લીધું છે અને હવે આપણે વિડીયો એડિટ કરતા જા. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલજો નહીં. મળીએ બીજા કાલના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, મળીએ.
अरे बस कर भाई, ओ पागल कर दिया, पीछा छोड़ दे।